વડોદરા શહેર પ્રાંત અધિકારીની કચેરીનું સ્થળાંતર નર્મદા ભવનના છઠ્ઠા માળેથી જૂની કલેક્ટર કચેરી કોઠી ખાતે ખસેડાય છે વડોદરા શહેર પ્રાંત અધિકારીની કચેરીનું સ્થળાંતર નર્મદા ભવનના છઠ્ઠા માળેથી કચેરી કોઠી કમ્પાઉન્ડ સિંધ જૂની કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવ્યું છે શહેર પ્રાંત અધિકારીની કચેરી સંબંધિત કામકાજ માટે અરજદારોએ હવે કોઠી કમ્પાઉન્ડ સ્થિત જૂની કલેક્ટર કચેરીએ જવાનું રહેશે વડોદરા શહેર પ્રાંત અધિકારીની કચેરી અત્યાર સુધી નર્મદા ભવનના છઠ્ઠા માળે કાર્યરત હતી જે હવે જૂની કલેક્ટર કચેરી ખાતે સ્થળાંતરિત કરવામાં આવી છે તેમ વડોદરા શહેર પ્રાંત અધિકારી વી કે સાંભળે જણાવ્યું હતું અત્રે જે જૂની કલેક્ટર કચેરીનું દિવાળીપુરા ખાતે નવી કલેક્ટર કચેરી નિર્માણ થતાં અત્રેની જે ચેમ્બરો છે એ પ્રાંત વડોદરા શહેરની ફાવણી કરવામાં આવેલ હતી તેના અનુસંધાને ઇલેક્શનની કામગીરી પૂર્ણ થતાં ત્યાં નર્મદા ભવન ખાતે છઠ્ઠા માળ ખાતે વડોદરા શહેર પ્રાંતની કચેરી આજરોજ અત્રે અહીંયા શિફ્ટિંગ કરેલું છે આથી તમામ શહેરીજનો કે જે પ્રાંત સિટી વડોદરા શહેરની સાથે કોઈપણ અરજીઓ સાથે સંકળાયેલા છે અવારનવાર કામે આવતા હોય છે તમ તે તમામને આ જાણવા જોગ છે કે આજ પછી પ્રાંત વડોદરા શહેરની સિટીની કચેરી નર્મદા ભવન છઠ્ઠા માળેથી અત્રે કોઠી કચેરી બિલ્ડિંગ ખાતે શિફ્ટ કરવામાં આવેલ છે જે નોંધ લેવી સર્વેએ